સમગ્ર દેશ સાથે સંઘ પ્રદેશ દમણમાં પણ આજથી ગણેશ મહોત્સવનો ધૂમધામથી આરંભ થયો છે. ગણપતિ બાપ્પાના આગમનથી વાતાવરણ ભક્તિભાવથી ભરાઈ ગયું છે. દમણવાસીઓ અનંત ચૌદસ સુધી ગણેશજીની ભક્તિમાં લીન રહેશે. આજે દમણના વિવિધ વિસ્તારોમાં સાર્વજનિક ગણેશ મંડળો દ્વારા ગણેશ પ્રતિમાઓની ભવ્ય શોભાયાત્રાઓ નીકળી. ગરબા અને ડીજેના સુરતાલ સાથે ગણપતિની પ્રતિમાઓને લાવવામાં આવી, જેના કારણે માર્ગો પર ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજાયમાન થયું. વિધિ વિધાનપૂર્વક ગણપતિની પ્રાણ પ્રતિષ્ઠા સાથે પૂજા અર્ચના કરવામાં આવી. ઘરો અને સોસાયટીઓમાં પણ સ્થાનિક રહીશો દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે કેટલાક મંડળો દ્વારા ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ મહોત્સવ નિમિત્તે સંઘ પ્રદેશના મોટા મંડળો દ્વારા આકર્ષક થીમ મુજબના પંડાલોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે ભક્તોને આકર્ષિત કરી રહ્યા છે. આ ઉપરાંત દોઢ દિવસીય પ્રતિમાઓનું કાલે વિસર્જન કરવામાં આવશે, જેના પછી અનંત ચૌદસ સુધી અઢી દિવસીય, ત્રણ દિવસીય, પાંચ દિવસીય તથા સાત દિવસીય પ્રતિમાઓનું વિસર્જનનું આયોજન છે. વહીવટીતંત્ર દ્વારા પણ વિસર્જન પ્રસંગની તમામ તૈયારીઓ આજથી ચાલુ થઈ ગઈ છે, જેથી મહોત્સવ શાંતિપૂર્ણ રીતે યોજાય. દમણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવની ઉજવણીથી ભક્તિ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.
સર્વ ગણેશ ભક્તોને મલબારી બાઇક મંડળ તરફથી જય શ્રી ગણેશ. અમારી મલબારી સોસાયટીમાં મલબારી બાઇક મંડળ વર્ષોથી ગણેશની સ્થાપના કરે છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ અમે ખૂબ ધામધૂમથી ગણેશ બાપાની સ્થાપના કરી છે અને અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ હોય છે, જેનો દરેક ભાઈ ભક્તો ખૂબ આનંદ લે છે. અમે અહીંયા એકવીસ વર્ષથી ચાલુ છે આપણી સોસાયટીમાં, દોઢ દિવસના ગણપતિ હોય છે.
વાપીમાં જ્વેલર્સની શોરૂમને લૂંટે તે પહેલાં જ ચાર ઝડપાયા. વાપીમાં જ્વેલર્સના શોરૂમમાં લૂંટ કરવાના ઈરાદાથી આવેલા આંતરરાજ્ય ગેંગના ચાર સભ્યોને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા છે. આ ગેંગના બે સભ્યો ઉત્તર પ્રદેશના ગેંગસ્ટર એક્ટ હેઠળ વોન્ટેડ હતા. પોલીસે તેમની પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો દસ જીવતા કારતૂસ અને ઘરફોડ ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વાપીના ડુંગરા અને વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસની ઘરફોડ ચોરીના બનાવો બન્યા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ શરૂ કરી. આ તપાસ દરમિયાન ડુંગરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને બાતમી મળી કે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓ પૈકી ત્રણ ટ્રેન મારફતે ઉત્તર પ્રદેશ ભાગી રહ્યા છે. વલસાડ પોલીસની એક ટીમે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને આરપીએફના સહયોગથી મધ્યપ્રદેશના કટની અને મેહર ખાતે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશનમાં ત્રણેય આરોપીઓને ચાલુ ટ્રેનમાંથી ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા, જ્યારે ચોથા આરોપી સલાઉદ્દીન ઉર્ફે સલ્લુ અનવરુદ્દીન ચિસ્તીને વાપીથી ઝડપી લેવામાં આવ્યો. પોલીસે આ ચારેય આરોપીઓને ડુંગરા પોલીસ સ્ટેશનના ગુનામાં ધરપકડ કરી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી સલાઉદ્દીન ચિસ્તી છેલ્લા પંદર વર્ષથી વાપીમાં રિક્ષા ચલાવતો હતો અને તેણે તેના ગામના આરોપી ગાઓ સુજ્જામા ઉર્ફે ગયાસુદ્દીન સામ સુજ્જામા સાથે મળીને ચોરી અને લૂંટનું કાવતરું ઘડ્યું હતું. ગાઓ સુજ્જામાએ ઉત્તર પ્રદેશથી નૌશાદ સોએબ ખાન અને મોહમ્મદ જાવેદ મોહમ્મદ અફસરને મુંબઈ બોલાવ્યા હતા. આ ત્રણેય આરોપીઓ બે પિસ્તોલ, એક દેશી તમંચો અને અન્ય સાધનો સાથે ટ્રેન મારફતે વાપી પહોંચ્યા હતા. તેમનો મૂળ પ્લાન વાપીના જ્વેલર્સ શોરૂમમાં લૂંટ કરવાનો હતો, પરંતુ પોલીસના સઘન પેટ્રોલિંગને કારણે તેઓએ આ પ્લાન પડતો મૂક્યો. ત્યારબાદ તેઓએ વાપી અને ડુંગરા વિસ્તારમાં બે અલગ અલગ ફ્લેટમાં ઘરફોડ ચોરી કરી હતી, જેમાં સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને લેપટોપની ચોરી કરી હતી. પોલીસે આરોપીઓના કબજામાંથી કુલ રૂપિયા બે લાખ એંસી હજાર આઠસો ને બાસઠનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં બે પિસ્તોલ, એક દેશી તમંચો, દસ જીવતા કારતૂસ, સોના ચાંદીના દાગીના, સ્માર્ટ વોચ, મોબાઈલ ફોન અને લેપટોપનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ પણ અલગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં હત્યાનો પ્રયાસ, ચોરી અને આર્મ્સ એક્ટ હેઠળના અનેક ગુનાઓનો સમાવેશ થાય છે.
ગત તારીખ એકવીસમી ઓગસ્ટના રોજ ડુંગરા પોસ્ટે વિસ્તાર અને વાપી ટાઉન પોસ્ટે વિસ્તારની અંદર દિવસની ઘરફોડ નોંધવામાં આવી હતી. આ બંને ઘરફોડના ઇન્વેસ્ટિગેશન દરમિયાન ડુંગરા પોલીસ અને વાપી ટાઉન પોલીસનું સંયુક્ત ટીમો કામગીરી કરી હતી. તે દરમિયાન મળેલા સીસીટીવીના આધારે બે શકમંદ ઇસમોની ઓળખાણ થયેલી હતી. એમાં એક હતા જે સલાઉદ્દીન અને બીજો ગાઓ સુજમા ઉર્ફે ગ્યાસુદ્દીન. આ બે વ્યક્તિઓને બાતમી દ્વારા ઓળખી પાડવામાં આવ્યા હતા. જે ઈસમો ઓળખાયા હતા એમના એમની વિગતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા તે તે આરોપીઓ મહાનગરી એક્સપ્રેસ દ્વારા મુસાફરી કરતા હોવાનું જણાઈ આવેલું હતું. તેથી એલસીબી વાપી ટાઉન અને ડુંગરા પોલીસની સંયુક્ત ટીમોના કોર્ડિનેશનથી આરપીએફ સાથે કોર્ડિનેશન કરવામાં આવ્યું અને આરપીએફ કટોની અને આરપીએફ મહેડના કોર્ડિનેશન દ્વારા આ ચાલુ ટ્રેન દરમિયાન આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસની ટીમ અહીંથી જે ગઈ હતી તેને સંકલન કરી અને ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે એ લોકોને અહીંયા લઈ આવેલી હતી અને જે અત્યારે અહીંયા આવ્યા હતા તે બે ત્રણ ઇસમોના પકડ્યા હતા. ગ્યાસુદ્દીન ઉપરાંત એની સાથે બીજા બે નૌશાદ અને જાવેદ નામના ઇસમો પણ મળી આવેલા હતા. આ તમામ ઈસમ આ તે દરમિયાન જે સલાઉદ્દીન નામનો જે ઈસમ હતો, જે વાપીમાં રહેતો હતો, એને પણ આપણે સ્થાનિક પોલીસે ઝડપ્યો હતો. આ ચાર આરોપીઓની પૂછપરછ દરમિયાન આપણને મળી આવેલું હતું કે જે આરોપીઓ જે છે એ બેઝિકલી અહીંયા લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા અને લૂંટ માટે એ લોકો જે હથિયાર લાવેલા હતા તે પૈકી એક દેશી તમંચો, દેશી બનાવટની પિસ્ટલ અને દસ જીવતા કારતૂસો પણ આપણને સલાઉદ્દીનના ઘરેથી મળી આવેલા છે અને તેમજ આ જે ઘરફોડ ચોરીમાં ગયો હતો તમામ મુદ્દામાલ આપણે રિકવર કરવામાં આવ્યો છે. જે આરોપીઓ જે છે ગ્યાસુદ્દીન ગ્યાસુદ્દીન પઠાણનો ગુનાહિત ઇતિહાસ જોતા તેની પર ઉત્તર પ્રદેશની અંદર ખૂન, ખૂનની કોશિશ, લૂંટ અને મારામારીના બનાવો નોંધાયેલા છે. આ ઉપરાંત એની ઉપર ઉત્તર પ્રદેશ ગેંગસ્ટર એક્ટ મુજબ પણ ગુનો નોંધાયેલો છે અને એને પોલીસ અથડામણમાં પગમાં ગોળી વાગેલી હકીકત જણાવી હતી. આ ઉપરાંત જે બીજો આરોપી છે નાવેદ, એની વિરુદ્ધ પણ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર લૂંટ, ઘરફોડ ચોરી, ત્રણસો સાત આર્મ્સ એક્ટ અને એના ગુના નોંધાયેલા છે અને તે પોતે ઉત્તર પ્રદેશની અંદર જયસીપુરા પોલીસ સ્ટેશનની અંદર ગેંગસ્ટર એક્ટ હેઠળ વોન્ટેડ છે અત્યારે હાલની તારીખે. જે આરોપીઓ હતા તે પૈકી સલાઉદ્દીન અને ગ્યાસુદ્દીન છે એ કૌટુંબિક દૂરના સગા થતા હોય એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ગ્યાસુદ્દીન અગાઉ ખૂન અને લૂંટના ગુનામાં હોય સલાઉદ્દીને તેને ફોન કરી અને વાપી ટાઉનમાં એક કામ કરવા માટે બોલાવેલો હતો અને એ અનુસંધાને ગ્યાસુદ્દીને લૂંટ કરવાના ઈરાદાથી વાપી ટાઉનની અંદર ઉત્તર પ્રદેશમાંથી પોતાના બે ઓળખીતા નાવેદ અને જાવેદને બોલાવેલા હતા, નૌશાદ અને જાવેદને બોલાવેલા હતા અને આરોપીઓ અહીંયા આવી સલાઉદ્દીનના પહેલા તમામ આરોપીઓ ત્રણેય આરોપીઓ મુંબઈ જાય છે, ત્યાં ભેગા થાય છે અને ત્યાંથી હથિયારો સાથે વાપીમાં આવે છે અને સલાઉદ્દીનના ઘરે રાત રોકાય છે અને સવારે લૂંટ કરવાની જે વાપીનગરમાં રેકિંગમાં નીકળે છે. પરંતુ ત્યાં વાપી ટાઉન વાપી જે જ્વેલર્સના જે દુકાનો છે ત્યાં આગળ સ્થાનિક સિક્યુરિટી, પોલીસના બંદોબસ્ત અને પેટ્રોલિંગ જોઈ અને તેઓ એનો જે લૂંટનો પ્લાન છે એ પડતો મૂકે છે. પરંતુ અત્યારે આવે અહીંયા સુધી આવેલા હોય તે ઘરફોડ ચોરી કરી અને પરત ગયેલા હતા અને તે દરમિયાન પોલીસ વડે પકડી મુદ્દામાલ સાથે અને હથિયાર સાથે પકડી પાડેલ છે.
બિલાડમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક આરોપી ઝડપાયો, એક કિલો તેતાલીસ ગ્રામ ગાંજો જપ્ત. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી વલસાડને ગાંજાના ગેરકાયદેસર વેચાણ અને હેરાફેરી કરતા વ્યક્તિઓને પકડવામાં મોટી સફળતા મળી છે. ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલા પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક સુરત રેન્જ પ્રેમવીરસિંહ અને વલસાડના પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચના મુજબ એસઓજી વલસાડના પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝની ટીમે ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન સરીગામ પટેલનગરના નાકા પાસે મહેરૂફ મલિકના ભંગારના ગોડાઉન નજીકથી પોલીસે રાહુલ ઉર્ફે કાલીબાબુભાઈ મલકાજી કાંબલે, ઉંમર વર્ષ તેત્રીસ નામના આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી રાહુલ ઉર્ફે કાલીની Bajaj auto rickshaw number G J fifteen double T zero seven zero વનની તપાસ કરતા તેની બેગમાંથી એક કિલો તેતાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા દસ હજાર ચારસો ને ત્રીસ છે. આ ઉપરાંત પોલીસે રૂપિયા ત્રીસ હજારની ઓટો રિક્ષા, રૂપિયા પાંચ હજારનો મોબાઈલ ફોન અને રૂપિયા ચૌદ હજાર આઠસો ને નેવું રોકડા પણ જપ્ત કર્યા હતા. કુલ મળીને સાઠ હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી રાહુલ ઉર્ફે કાલી સરીગામના પાણીપાડાનો રહેવાસી છે અને મૂળ મુંબઈ મહારાષ્ટ્રનો છે. તેની સામે એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીનો અગાઉનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં ભિલાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસનો સમાવેશ થાય છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ અને police sub inspector B H Rathod સહિત એસઓજી વલસાડના અન્ય પોલીસ કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. ગોઈમા ગામે ખેરના લાકડાની ચોરીમાં તસ્કરો રંગેહાથ પકડાયા. પારડી તાલુકાના ગોઈમા ગામે ફોરેસ્ટ વિભાગની જમીનમાંથી ખેર તથા સાગના વૃક્ષોની સતત ચોરી થતી હોવાના આક્ષેપ વચ્ચે આજે વહેલી સવારે ગ્રામજનોને મોટી સફળતા મળી છે. ગ્રામજનોની સજાગતા અને ડેપ્યુટી સરપંચ મિતેશ પટેલ તથા ગ્રામ પંચાયત સભ્ય વિજય પટેલની ટીમના પ્રયત્નોથી ખેરના લાકડાની ચોરી કરતા ત્રણ તસ્કરો રંગેહાથ ઝડપાયા છે. મળતી માહિતી મુજબ બુધવારની વહેલી સવારે લગભગ ચાર વાગ્યાના અરસામાં ગોઈમા ગામના કુલ્લક નદી કિનારે આવેલ ફોરેસ્ટ વિભાગની જમીનમાંથી લાકડાની ચોરી થતી હોવાની પાકી જાણકારી ગ્રામજનોએ મેળવી હતી. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી વારંવાર ખેર તથા સાગના વૃક્ષોની કાપણી કરી લાકડાની ચોરી થતી હતી, જેને કારણે સ્થાનિકોમાં ભારે નારાજગી હતી. ગણેશ ચતુર્થીના પાવન દિવસે ડેપ્યુટી સરપંચ મિતેશ પટેલ અને ગ્રામ પંચાયતના સભ્ય વિજય પટેલે ગ્રામજનોની સાથે વોચ ગોઠવી અચૂક માહિતીના આધારે તેમણે ગામની બાજુના માર્ગ પર છાપો માર્યો અને tempo number G J fifteen A T nine double four eight સાથે ખેરના લાકડાને લઈ જતા ત્રણ લોકોને પકડી પાડ્યા. પકડાયેલા તસ્કરોમાં મિલનભાઈ મંગુભાઈ પટેલ ટેમ્પો ચાલક અંબાજ ગામના રહીશ, રીતેશભાઈ નવીનભાઈ પટેલ ભાણિયા ફળિયા, યોગેશભાઈ બહાદુરભાઈ પટેલ ભાણિયા ફળિયા સામેલ હતા. ગ્રામજનોએ ત્રણેય આરોપીઓને ખેરના લાકડા ભરેલો ટેમ્પો સાથે પોલીસ અને ફોરેસ્ટ અધિકારીઓને સોંપ્યા હતા.
મને શું ખબર, આપણે જ ભાઈ આપણી રીતે જ આયા કર્યું. હલો, અહીંયા નહીં, તું કાં છે?
હા, બોલાવ બોલાય બોલાવો એ.
અરે ફટાફટ આવ, નહીં આવું.
આવે.
વાપીમાં ગણેશ મંડળોની સાઉન્ડ પરમિશન માટે મામલતદાર કચેરી પર ભારે ભીડ. ગણેશજીની આગમનની તૈયારીઓ વચ્ચે વાપીના ગણપતિ મંડળોના સંચાલકો મામલતદાર કચેરી પર ડીજે અને સાઉન્ડ સિસ્ટમની પરમિશન માટે લાંબી કતારો લગાવી રહ્યા છે. વાપીમાં ગણેશજીની સ્થાપના માટે તમામ સંચાલકોએ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે, પરંતુ કેટલાક મંડળો જે ગઈકાલે સાઉન્ડ પરમિશન લેવાનું ચૂકી ગયા હતા તેઓ આજે મામલતદાર કચેરી પર પહોંચ્યા હતા. અહીં સંચાલકો અરજીઓ અને જરૂરી પુરાવા સાથે લાંબી લાઈનોમાં ઊભા દેખાયા. વાપીના વિસ્તારોમાં ગણેશ મંડળોની સંખ્યા વધુ હોવાથી કાયદેસરની પરમિશન પ્રક્રિયા માટે આજે ડીજે સંચાલકોએ મામલતદાર કચેરી લાઈન લગાવી હતી. વલસાડના યોગેશ્વર નગરમાં વીજ કંપનીએ જાણ કર્યા વગર અગિયાર મીટર બદલી સ્માર્ટ મીટર નાખતા વિવાદ સર્જાયો. લોકોના વિરોધ બાદ જૂના મીટર લગાવ્યા. વલસાડના કુસંબા રોડ પર આવેલા યોગેશ્વર નગરમાં વીજ કંપનીએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી દરમિયાન વિવાદ સર્જાયો છે. વીજ કંપનીના કર્મચારીઓએ સ્થાનિક રહીશોને કોઈ પણ જાણ કર્યા વિના એક એપાર્ટમેન્ટમાં જૂના મીટરની જગ્યાએ નવા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું હતું. કર્મચારીઓએ અગિયાર ફ્લેટના મીટર ફ્લેટ માલિકોની જાણ બહાર બદલી નાખ્યા હતા. આ બાબત સ્થાનિક લોકોના ધ્યાને આવતા તેમણે એકત્રિત થઈને સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. લોકોના વિરોધને પગલે વીજ કંપનીના કર્મચારીઓએ સ્માર્ટ મીટરની જગ્યાએ ફરીથી જૂના મીટર લગાવવાની કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક રહીશોએ વીજ કંપની પાસે સ્માર્ટ મીટર અંગે કોઈ જાણકારી અને માહિતી આપવાની માંગ કરી છે. તેમણે સોસાયટી કે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો સાથે બેઠક યોજીને સ્માર્ટ મીટર વિશે વિગતવાર સમજ આપવા જણાવ્યું છે. વીજ કંપનીના કર્મચારીઓએ પણ સ્થાનિક લોકોને સ્માર્ટ મીટર અંગે યોગ્ય માહિતી આપવાની ખાતરી આપી છે. લોકોના મનમાં ઊભા થયેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ પણ કરવામાં આવી છે.
सर, स्मार्ट मीटर लगाने आए थे तो इन्होंने विरोध किया। इन्होंने बताया कि हमें नहीं लगवाना है, तो हमने सर उतार दिया। बाकी स्मार्ट मीटर सर हर जगह लग ही रहा है, पूरे गुजरात में, पूरे इंडिया में स्मार्ट मीटर लग रहा है, हर घर में लग रहा है। सर, विरोध की वजह से तो मुझे जहाँ तक लगता है यही है, इन्हें सही से जानकारी नहीं है और थोड़ा सा इनको पता नहीं है कि स्मार्ट मीटर के फायदे क्या है। तो थोड़ा सा इतना ही है कि थोड़ा पता लग जाएगा तो शायद लग जाएगा हर घर में स्मार्ट मीटर। हाँ, डीजी टीम को बताना चाहिए, हर घर में तो खैर नहीं होता, बट लेकिन ये कि आकर के कॉलोनी में मैसेज दे दिया जाए किसी के थ्रू कि स्मार्ट मीटर के लगने के ये फायदे, ये नुकसान है, बस इस तरह यही है। हाँ सर, वो जाती है, बट लेकिन वो यहाँ यहाँ नहीं आई, हमें नहीं मालूम था कि वहाँ पे नहीं आई तो मीटर लगाने आती है, इतना ही होगा सर। वो हर जगह जाती है सर बताने के।
વિરોધનું કારણ એ છે સાહેબ કે એ લોકો મીટર લઈને આવ્યા, કોઈને કોઈ જાતની જાણકારી આપી નહીં, આવીને સીધા ચાલુ કરી નાખ્યું. એટલે અમારા યોગેશ્વરનગરનું શિવમ એપાર્ટમેન્ટ અમારું પહેલું આવે છે, તેમાં બધા લોકો ઉઠી પડ્યા અને આવ્યા અને કીધું કે આ તમે શું કરો છો? એ લોકો કંઈ જવાબ આપ્યો નહીં, એમ કે તમે આમ કોઈ જેન્ટ્સ નથી અહીંયા, કોઈ ઉપરી માણસ નથી, કોઈ મતલબ પ્રમુખ નથી, એમ કરીને અમે આ ચાલુ કરી નાખ્યું છે લગાવ. એટલે અમે બધા ભેગા થયા સોસાયટીવાળાને, અમે આનો અગેન્સ્ટ કરીએ છીએ કે તમે કંઈ પહેલાં જણાવો શું વસ્તુ છે સ્માર્ટ મીટર, એની અંદર શું ફાયદો થશે લોકોને, શું છે, તો તમે કહો તો અમે અગાડી વિચારશું. પણ હાલ પૂરતા અમે બધા ભેગા થઈને એ લોકોને ના પાડી છે. સાહેબ, નુકસાન એવું છે કે આપણે બે મહિનામાં એકવાર બિલ આવતું હોય છે, માણસના હાથમાં હોતું હોય છે કે હું ઓછું યુઝ કરું, વધારે યુઝ થાય તો વાંધો નથી. લોકોની સેલેરી હોય, અમુક માણસ અમારે ત્યાં, અમે સામાન્ય સોસાયટી છે, ઓટો રિક્ષા ચલાવે છે, એટલે આ વસ્તુ આવવાથી પહેલાંમાં બે મહિના પછી તમે બિલ ભરી શકો, આમાં એડવાન્સ ભરવાનું છે સાહેબ, એવું મને જાણવા મળ્યું છે કે એડવાન્સ ભરવાનું છે, એ શક્ય નથી અમારે અહીંયા જે બધા ફેમિલી રહે છે એ લોકો માટે, એટલે એ અમને ફાવટ નથી એમાં.